વાંકાનેર ખાતે પવિત્ર મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પશુ અને પક્ષી સંરક્ષણ માટે સતત એલર્ટ હતા. સરકારના આદેશ અનુસાર વાંકાનેર શહેરના એક ડઝન જેટલા વિસ્તારમાં હેલ્પલાઇન પોઈન્ટ શરૂ કરાયા. વાંકાનેર મોરબી રોડ પર નેશનલ હાઈવે પર આવેલ દેલવાડિયા દવાખાના પાસે, ડુવા ચોકડી, નાગરિક બેંક, દાણાપીઠ ચોક તેમજ પશુ દવાખાના સહિતના વિસ્તારમાં હેલ્પલાઇન પોઈન્ટ કાર્યરત કરાયા. આ સમગ્ર કામગીરી range forest officer M N કચોટના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. પૂર્વ મકર સંક્રાંતિ પૂર્વે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને પતંગની દોરીથી પશુ પક્ષીને ઇજાગ્રસ્ત થાય તો જાગૃત કરવામાં આવ્યા હતા, જેના સકારાત્મક પરિણામો જોવા મળ્યા. ગત વર્ષની તુલનામાં આ વર્ષે ઇજાગ્રસ્ત પક્ષીના કેસમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ઇજાગ્રસ્ત કબૂતર, ચકલી જેવા પક્ષીને દવાખાનાના ડોક્ટર અને સ્ટાફ દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી.
આજે અમે ગુજરાત સરકારનો જે કરુણા અભિયાન અંતર્ગત વાંકાનેર ખાતે નાગરિક બેંક ખાતે પક્ષીઓ પક્ષીઓ જે દોરાથી ઘાયલ થતા હોય તેના માટે એક સારવાર કેન્દ્ર અને કલેક્શન કેન્દ્ર અહીંયા સરકાર દ્વારા ખોલવામાં આવ્યું છે. અહીંયા અહીંયા પક્ષીઓ આપણે કલેક્ટ કરી જે ઘાયલ પક્ષીઓ અને બાજુના સરકારી પશુ દવાખાને આપણે તેને ટ્રીટમેન્ટ માટે કોઈ પક્ષીઓ પતંગના દોરામાં આવી ગયા હોય તો તેને અમે ટાંકા લેતા હોઈએ છીએ અને વધારે સારવારની જરૂર હોય તો રામપરા સેન્ચુરી ખાતે ત્યાં આપણે લઈ જઈએ છીએ. આજે ઓછા પવનના કારણે બહુ પતંગ બહુ ઓછા ઉડાતા અને લોકોમાં સરકાર દ્વારા અને જે લોક જાગૃતિ આવવાના કારણે પક્ષીઓ મોટાભાગે સવારના સમયે ઉડવાનું પસંદ કરતા હોય છે. એટલા માટે સવારે પવન નહોતો એટલે ઓછા પક્ષીઓના કારણે લગભગ ત્રણ કબૂતર અને એક રણકાગળ, ચાર પક્ષીઓ આપણી પાસે આવેલા છે અને કોઈનું મૃત્યુ થયેલ નથી.